NARMADA જિલ્લામાં એક ઘટના સામે આવી છે, જેમાં પાણીની સમસ્યા ઉજાગર કરનારા પ્રવાસી શિક્ષકને નોકરીમાંથી હાથ ધોવો પડો પડ્યો છે. સમગ્ર ઘટના એવી છે કે માથાસર ગામમાં પાણી મળતું નહીં હોવા બાબતે શિક્ષકે વીડિયો વાયરલ કર્યો હતો. આ વીડિયો વાયરલ થયા બાદ સાંસદ મનસુખ વસાવા ગામની મુલાકાતે ગયા, જ્યાં કેટલાક રહીશો તેમને પાણી બાબતે રજૂઆત કરી રહ્યા હતા. આ સમયે સાંસદે પિત્તો ગુમાવ્યો અને રજૂકર્તાને અપશબ્દો બોલ્યા. આખી ઘટના કોઈએ કેમેરામાં કેદ કરી લીધી અને આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો. હવે જે શિક્ષકે પાણીની સમસ્યા મુદ્દે સૌપ્રથમ જે વાત કરી હતી તેમને બીજા દિવસે નોકરીમાંથી છૂટા કરાયા હોવાનું પાણીચું આપી દેવામાં આવ્યું. ત્યારે પાણીની સમસ્યા ઉજાગર કરનારા પ્રવાસી શિક્ષકને નોકરી ગુમાવવાનો વારો આવ્યો છે. આ ચર્ચા ટોક ઓફ the town બની છે. લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે કે જાગૃત નાગરિક અથવા તો જાગૃત શિક્ષક કહીએ કે પોતાના વિસ્તારની જે સમસ્યા છે તે પણ ના કહી શકે તેવા લોકો સવાલો કરી રહ્યા છે. NARMADA જિલ્લાના માથાસર ગામની આ ઘટના છે અને બોરમાં પાણી નહીં આવતું હોવાની અને લોકોને દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડતું હોવાનો વીડિયો વાયરલ થયો હતો, ત્યારે આ શિક્ષકને નોકરીથી હાથ ધોવો પડ્યો છે. આ શિક્ષક doctor K R Shroff foundation હેઠળ નોકરી કરી રહ્યા હતા, ત્યારે આ ઘટના બન્યા બાદ તેઓને પત્ર મળી ગયો અને તમારી ગેરવર્તણૂક અંગે ફરિયાદ મળી છે, તમે સંસ્થાના નિયમ મુજબ કામ કરતા નથી. સંસ્થાના નિયમ મુજબ સંસ્થાનો કોઈપણ કર્મચારી કોઈપણ રાજકીય ગતિવિધિમાં જોડાઈ શકે નહીં, તેમ તેઓને કારણ જણાવી ફરજમાંથી મુક્ત કરી દેવાયા. ત્યારે હવે તેનો પરિવાર રઝળતી હાલતમાં મુકાઈ ગયો છે.
મને જે નોકરીમાંથી જે સસ્પેન્ડ કરવામાં આવેલા છે, મને કંઈ કારણ નથી. હું જ્યારે આ બાબતે ગઈકાલે સ્કૂલે ગયો હતો ત્યારે મને પ્રાર્થના પત્યા પછી ખબર પડી કે ટીપીઓ અને ડીપીઓ દ્વારા તમારો જે પરિપત્ર કાઢેલો છે તમને ફરજ પરથી મુક્ત કરવામાં આવેલો છે. પણ મને કારણ તો બતાવો. હું ભારતનો નાગરિક છું, મારી જે કંઈક સમસ્યા છે તે હું રજૂઆત કરી શકું છું. ત્રણ ત્રણ વર્ષથી હું પાણી ભરું છું પાણી ભરું છું માથે ડેગડા. મને રસ્તે જનારા લોકો પૂછે છે, ગુરુજી તમે પાણી લેવા આવો છો માથે ડેગડા રહીને? તે પણ પણ મારે જરૂરિયાત છે એટલે મેં ત્રણ વર્ષથી એની રજૂઆત કરું છું. અહીંયા સરપંચ પણ મને મા બેનની ગાળો બોલે છે, બે વર્ષથી ત્રાસ આપે છે. હું રજૂઆત પણ કરું છું, પરંતુ મને જે ફોન દ્વારા પણ જે કેટલાક ન સાંભળે એવા શબ્દો દ્વારા સરપંચે પણ કીધું છે, તેના ઓડિયો મારી પાસે પ્રૂફ છે. અને સાંસદ સાહેબશ્રીએ મને અહીંયા જે મારા માતા બહેનોને મા બહેનની ગાળો બોલી છે એ પણ લોકો આજે આખું ગુજરાતે જાણે છે. મારે શિક્ષણ માટે એટલું જ કહેવું છે કે મારા બા એકસો છવ્વીસ બાળકો છે એ રડતા આંસુ મારે જોવા નથી. હું કદાચ એ બાળકો મને ફ્રીમાં જો ભણાવવા બોલાવશે તો પણ હું જવાનો છું. મારી સંસ્થા ભલે મને ના કહે, મને ખબર છે કે રાજકીય નેતાઓના દબાણના કારણે મને સસ્પેન્ડ કરવામાં આવેલો છે. મારે એટલું કહેવું કે પરંતુ NARMADA જિલ્લામાં જે ડેડિયાપાડાની પૂર્વ પટ્ટી હોય કે ગમે તે અંતરિયાળ વિસ્તારમાં દરેક એનજીઓને અને સંસ્થાને મારે વિનંતી છે કે આપણે બધા ભેગા થઈને બાળકોનું શિક્ષણ ઉચ્ચ ઊંચું લાવીએ. એવું કહેવાય છે, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઉસકે ગોદ મેં હે. એ ઉક્તિને હું સાર્થક કરીશ. મારી પાસે જ્યારે જ્યારે બાળકો મને મારી મદદ માગશે ત્યારે હું કોઈ પગારની અપેક્ષા વગર હું બાળકોને મદદ કરીશ.